હર હર મહાદેવ મિત્રો, આપણે આજે વાત કરવી છે ભગવાન શિવની એવી કઈ સ્તુતિ છે, એવા કયા સ્તોત્ર છે કે જેનાથી મનુષ્ય માત્રના આદિ વ્યાધિ ઉપાધિ ત્રિવિધ તાપનું શમન થાય, ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થાય, એવા શ્રેષ્ઠ પાંચ સ્તોત્રો છે. એમ તો ભગવાન શિવના ઘણા સ્તોત્રો છે, પણ પાંચ સ્તોત્ર એવા છે કે એનો પ્રભાવ અત્યંત શીઘ્ર ફળ આપનારો છે. એવા પાંચ સ્તોત્રોમાં સૌપ્રથમ પાશુપતા સ્તોત્ર. પાશુપતા સ્તોત્રનો એવો પ્રભાવ છે કે સ્તોત્રના પાઠ માત્રથી ભગવાન શિવની કૃપાથી મનુષ્યના શત્રુઓનું શમન થાય છે, દિવ્યતા અને યોગ્યતા પ્રાપ્ત થાય છે. એ પછીનું સ્તોત્ર છે દારિદ્ર્ય દહન સ્તોત્ર. વ્યક્તિની ગમે એવી દરિદ્રતા હોય અને તકલીફો હોય, એના શમન માટે અને ભગવાન શિવની કૃપાથી સ્થિર લક્ષ્મીની પ્રાપ્તિ માટે દારિદ્ર્ય દહન સ્તોત્ર એ અત્યંત પ્રભાવશાળી છે. નિત્ય એના પાઠથી સ્થિર લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. પછીનો સ્તોત્ર છે મૃત્યુંજય સ્તોત્ર. રોગ, દોષ, ભય, શત્રુ પીડા, ગ્રહ પીડા અને કષ્ટદાયક અને અસાધ્ય બીમારીઓના શમન માટે ભગવાન શિવની કૃપા પ્રાપ્તિ માટે મૃત્યુંજય મંત્ર એ શ્રેષ્ઠ છે જ, એ આપણે જાણીએ છીએ, પણ મૃત્યુંજય સ્તોત્ર પણ એટલું જ પ્રભાવશાળી છે. મૃત્યુંજય સ્તોત્રના પાઠથી ભગવાન શિવની કૃપાથી વ્યક્તિ ગમે એવી બીમારીઓ, ભય, રોગ, પીડા, શોક એમાંથી બહાર નીકળે છે. એ પછી શિવ સહસ્ત્ર નામ સ્તોત્ર. જેમ વિષ્ણુ સહસ્ત્ર નામ છે એવી જ રીતે શિવ સહસ્ત્ર નામ સ્તોત્ર છે. એના પાઠથી ભગવાન શિવની કૃપાથી વ્યક્તિના જીવનમાં ભગવાન શિવની કૃપાથી અનિષ્ટોનું નિવારણ થાય છે, શુભ ફળની પ્રાપ્તિ થાય છે. અને મહિમન સ્તોત્ર, પુષ્પદંત રચિત ભગવાન શિવના મહિમન સ્તોત્રના પાઠથી ભગવાન શિવની કૃપાથી તમામ પ્રકારનું કલ્યાણ પ્રાપ્ત થાય છે. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.